ગરબાડા તાલુકાના ટૂંકીવજુ ગામે દીપડાનો હુમલો. કાકા જોડે બકરા ચરાવવા ગયેલ પંદર વર્ષીય બાળક પર દીપડાનો હુમલો. મિનેશ દિનેશ પરમાર નામના પંદર વર્ષીય બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. દીપડાએ ચહેરા પર અને માથામાં, હાથના ભાગે તેમજ પેટ, છાતી અને પગના ભાગે હુમલો કર્યો હતો. બનાવ સંદર્ભે વન વિભાગને જાણ કરાતા વન વિભાગ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યું હતું. તો ઇજાગ્રસ્ત બાળકને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો ગરબાડા તાલુકાના ટૂંકીવજુ ગામે દીપડા દ્વારા હુમલો કરવામાં આવ્યો. કાકા જોડે બકરા ચરાવવા ગયેલ પંદર વર્ષીય બાળક પર દીપડાનો હુમલો. મિનેશ દિનેશ પરમાર નામના પંદર વર્ષીય બાળક પર દીપડાએ હુમલો કર્યો હતો. દીપડાએ ચહેરા પર અને માથા, હાથનો ભાગ તેમજ પેટ, છાતી અને પગના ભાગે હુમલો કર્યો હતો.
બકરા સારવા ગયા હતા અને અચાનક દીપડાએ હુમલો કર્યો. પરમાર દિનેશભાઈ દિનેશભાઈને મારા ભત્રીજો થાય છે. તે અમે છે અહીંયા અહીંયા છે, ગાલ પર છે, માથાના ભાગમાં છે, હાથી ભંપી રહ્યો છે, શરીર પર છે, જરા પગમાં બી લાગ્યું છે.